કાલ રાતના આઈ ગયા છીએ અને ખબર નહીં કેમ રિયા ભાભી મને ઇગ્નોર કર કર કરે છે શું થયું થાકી ગયા છો અરે યાર એમનો તો બરાબર નું ખોટું લાગી ગયું છે કંઈક તો કરવું પડશે મારે નહીં ચાલે અરે હું શું કહું પાંચ દિવસ ફરવાની બહુ મજા આવી ગઈ નહીં મજા તો બહુ આવી ગઈ પણ રિયા ભાભીને ખોટું લાગ્યું લાગે છે કેમ રિયા ભાભી કઈ કીધું તમને ના પણ આજે વાના માર હામુંય નહીં જોતા મેં તો કીધું તું તમને અને હમણાંથી તો મને એવિયા જરરાય ગમતી નહીં

તમે તમારી ચિંતા કરો રિયા ની ચિંતા કર્યા વગર અરે ભાઈ ગમે તેવો બી જાય જંડ જીવન જંડ જેવા તો ભઈયો છે મારા હારા ક્યાં મારવું ના મારવું ખબર ના પડે મને મારે તો ઠેકાણે થઈ જવું રિયા નું શું કરું ને મને તો એનું ટેન્શન છે